હર હર મહાદેવ બધા મિત્રો. આપણે જોઈ લો, શીણામાં આપણે દૂધને ગોળ છાંટ્યું તે કેળા આટો મારવા આવ્યા છીએ આજે. શીણામાં ફાલ પણ સારો બેઠો છે અને પોપટા પણ બેસી ગયા છે. જોઈ લો, હું તમને આ વિડીયોના માધ્યમથી બધું દેખાડું. જો, આ આપણા શીણા છે, બહુ સારા શીણા થઈ ગયા. ઢીસણા માણા શીણા છે અત્યારે. જોઈ લો, આ એની ફાલ ફૂદડી જોઈ લો, એમાં શીણા પણ બેસી ગયા છે. આ મારા પડાનો વ્યૂ છે, જુઓ તમે, આખા પડામાં શીણા સારા છે બધા. જો, જે ફૂલડા પણ એટલા છે અને જોઈ લો, પોપટા પણ એટલા બેસી ગયા છે. જોઈ લો. તો હાલો, હું તમને પડાના વચ્ચોવચ્ચથી પણ દેખાડું, એવું નહીં કે આપણે શેઢે જ બધું દેખાડીશું. ચાલો, હું વચ્ચાળે જઈને તમને દેખાડું ત્યાં પણ કેવો ફાલ અને કેવા શીણા બેઠા છે. લ્યો, આપણે પડાની વચ્ચોવચ્ચ આવી ગયા. આ બાજુથી પણ એટલો શેઢો થાય અને આ બાજુથી પણ શેઢો એટલો થાય. જોઈ લો તમે, ફાલ ફૂદડી જુઓ. જો, એવું નહીં કે એક જ જગ્યાએ એવો છે, બધે એવો છે. જો, જે આ બધું જો ફાલ જ છે, છોટો છે ને ફાલ એને હારે. જોઈ લો, આમાં જે શીણા બેવાના બાકી છે, આમાં બેવતા બે ગયા છે, બે ગયા છે. જો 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 આપણે શેણાની વચ્ચોવચ્ચ કેમેરો કેવી જોઈ લો. તો જુઓ, હવે આવા નવા વીડિયો જોવા માગતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અવારનવાર ખેતીના પણ વીડિયો જોવા મળશે અને કોક ને કોક દેશી જુગાડના પણ વીડિયો જોવા મળી જશે. તો આવો ને આવો બધા મિત્રો મને સપોર્ટ કરતા રહેજો. તમારા સપોર્ટથી જ હું આગળ વધીશ. અને જે તમારે કંઈ નવું જાણવું હોય તો મને કહેજો, તો તમને આમાં હું કંઈક નવું પણ શીખવાડીશ. જોઈ લો આપણા શીણા. તો સારું, હવે આપણે એક નવા વ્લોગમાં ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.